દેખાય છે આપણી.
નજીક લાવો કેમેરો, જો દેખાઈ જ જશે તમને. આખી એની માળ જ જબરજસ્ત બેઠી છે.
હમ આ જો ચાર ચાર તલની માળ બેઠી છે ને.
દરેક દરેક છોડ પર જુઓ તમે. હમ અને હાઈટ આમ ચાર ફૂટ ચાર એક ફૂટની કહેવાય, સાડા ત્રણ ચાર ફૂટની હાઈટ.
હમ આ તલની આ તલની કાપણી કેટલા દિવસ પછી તમારે હજુ થશે?
હજુ મારે નેવું દિવસ પછી થાય, એટલે આજે પોસઠ દિવસ થયા, પચીસ દિવસ બાકી છે હજુ.
બરાબર. તો તમે દર વર્ષે તલનું વાવેતર કરો છો?
દર વર્ષે કરીએ.
તો તમને દર વર્ષે કરતાં આ વખતમાં કેવું અનુભવ થયો?
ઉતારો સારો ઉતારો સારો રહેશે એવું લાગે છે.
હમ
કુદરત યાર, કુદરત રહે તો કમ્પ્લીટ.
ના, એ વાત સાચી છે.
હવે વરસાદ વરસાદ પડે તો કંઈક બગડી જાય.
હા, તો થોડું આપણે જેમ કપાસ બગડે એમ.
હા, બાકી અત્યારની પોઝિશનમાં જબરજસ્ત તલ કહેવાય.
જબરજસ્ત કે. હા, તો ખેડૂત મિત્રો, હું તમને જણાવી દઉં, જે અલ્પેશભાઈ છે એ આપણી અરિહંતની દરેક પ્રોડક્ટનો ઉપયોગ કરી રહ્યા છે. આ એમના લગાતાર લગભગ છ સાત મહિનાથી આપણી દરેક પ્રોડક્ટનો ઉપયોગ કરે જ છે. અને હા, કપાસના અંદર ચાર વર્ષથી એવા સોઇલ હેલ્થ કીટનો ઉપયોગ કરે છે.
કપાસમાં ચાર વર્ષથી વાપરીએ છીએ આપણે.
આપણું મિરેકલ માઇકોરાઇઝા છે લિક્વિડ બેઝ, એ બી એમણે, અને એનપીકે ગ્રેડ એ બી.